કાયદાના રખેવાળો જ કાયદાનો ભંગ કરતા હોવાની ઘટના સામે આવી છે. વડોદરાના પીસીઆર વેનમાં દારૂની મહેફિલ માણતા હેડ કોન્સ્ટેબલ સહિત ત્રણ ઝડપાયા. મુજ મહુડા વિસ્તારમાં શી ટીમની પીસીઆર વેનમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી, ત્યારે રાહદારીઓએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા પોલીસ આવી પહોંચી હતી. આ દરમિયાન કોન્સ્ટેબલ નવદીપસિંહ સરવૈયા સહિત ત્રણ લોકો મહેફિલ માણતા ઝડપાયા. પોલીસે કોન્સ્ટેબલ નવદીપસિંહ સહિત સાગરીત માલવ કહાર, સાકિર મણિયારની ધરપકડ કરી. ત્રણેય આરોપીઓએ દારૂનો નશો કર્યો હોવાનું જણાતા જેપી રોડ પોલીસમાં ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરાઈ હતી.
શહેરના મુજમહુડા વિસ્તારમાં સી ટીમની પીસીઆર વાનની અંદર દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જાગૃત નાગરિકે જાણ કરતા જેપી પોલીસ દોડતી થઈ હતી, પરંતુ જેપી પોલીસે સ્થળ પર પહોંચવાની જગ્યાએ વાનને જ પોલીસ મથકે બોલાવી લીધી હતી. સામાન્ય નાગરિક જ્યારે દારૂ પીતો હોય ને એ બાબતની જાણ થાય તો પોલીસ સ્થળ પર પહોંચી દારૂની બોટલ સહિતનો સામાન કબજે કરે છે, એના બ્લડ સેમ્પલ લેવામાં આવે છે અને ત્યારબાદ જ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે આ કિસ્સાની અંદર હેડ કોન્સ્ટેબલ કમ ડ્રાઈવર નવદીપસિંહ સરવૈયાને સ્થળ પર બોલાવી તેમને પ્રોહિબિશનનો કેસ નોંધીને જતા કરવામાં આવે છે. આગામી દિવસોની અંદર પોલીસ કમિશનર કઈ રીતના પગલાં ભરે છે તે જ જોવું રહ્યું. નિકેશ વાણંદ સાથે હિરેન મોદી, SandeshNews, વડોદરા.